ભારતીય જનતા પાર્ટી દ્વારા ભગવાનોનું અપમાન કરવામાં આવી રહ્યું છે. દેવોથી પણ કામ ન થઈ શકે તેવા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને દર્શાવવામાં આવ્યા છે.
અને દેવોથી પણ દુર્લભ એવા ભારતીય જનતા પાર્ટીના સર્વે કનિષ્ઠ અને કર્મઠ કાર્યકર્તા ભાઈઓ અને બહેનોને
કે તમારા કાર્યકરો દેવોથી પણ મહાન થઈ ગયા છે. જે પણ વ્યક્તિએ વિડીયો બનાવ્યો છે અને પત્રિકા છાપી છે તે માફી માંગે એવી પણ આશા રાખું છું. સૌપ્રથમ જુનાગઢ જિલ્લાના નવા ભાજપ પ્રમુખ તરીકે માળિયાહાટીના તાલુકાના અને ખાસ કરીને દલિત સમાજના ચંદુભાઈ મકવાણાની વરણી થઈ છે. હું ચંદુભાઈ મકવાણાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જ્યારે એમનો પ્રવાસ આવતીકાલે 16 તારીખે માળિયાહાટીના મુકામે છે, ત્યારે માળિયાહાટીના તાલુકાના ભાજપના પ્રમુખ પ્રકાશભાઈ રાઠોડ દ્વારા એક વિડીયો મૂકી અને ભાજપના સૌ કાર્યકરોને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. વાંધો મારો ત્યાં છે કે પ્રકાશભાઈ રાઠોડ દ્વારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને દેવોથી પણ દુર્લભ દર્શાવવામાં આવ્યા છે. જ્યારે દુર્લભ શબ્દનો અર્થ એવો થાય છે કે અસંભવિત, દેવોથી પણ કામ ન થઈ શકે તેવા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને દર્શાવવામાં આવ્યા છે. હું એમનો વિડીયો પણ આપને બતાવવા માંગુ છું કે જે તેઓ બોલ્યા છે.
અને દેવોથી પણ દુર્લભ એવા ભારતીય જનતા પાર્ટીના સર્વે કનિષ્ઠ અને કર્મઠ કાર્યકર્તા ભાઈઓ અને બહેનોને
સાથોસાથ ભારતીય જનતા પાર્ટીની એક પત્રિકા પણ વાયરલ કરવામાં આવી છે. હું ભારતીય જનતા પાર્ટીના નેતાઓને પૂછવા માંગુ છું કે તમારા કાર્યકરો દેવોથી પણ મહાન થઈ ગયા છે, ભગવાનથી પણ ઊંચા દર્શાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા ભગવાનોનું અપમાન કરવામાં આવી રહ્યું છે. આ ઘમંડમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા આ રીતના અભદ્ર ટિપ્પણી કરવામાં આવી રહી છે, ત્યારે હું તેમનો વાંધો ઉઠાવું છું અને આ જે પણ વ્યક્તિએ વિડીયો બનાવ્યો છે અને પત્રિકા છાપી છે તે માફી માંગે એવી પણ આશા રાખું છું.